लिखा है वही दादा की मूर्ति देगा। है 2,11,111। સાહેબ બાપજી, 1017મી ઉછમણી છે. ઓનલાઈનમાં તમારે યુટ્યુબમાં ખાલી ઉછમણી લખવાની, મારું નામ લખવાની જરૂર નથી કે ગુજરાતમાં હવ.
એટલે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને આવો સરસ મજાનો પ્રસંગ છે અને એમાં મને યાદ કરી છે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને જ્યારે મહાકાળીને યાદ કરીને ગાવાનું હોય ત્યારે એ સરદારપુર, એ સરદારપુર, એ સરદારપુર મોટો છે દરબાર, બેઠી મારી કાળકાની સરકાર. હે સરદારપુર, હે સરદારપુર, હે સરદારપુર મોટો છે દરબાર, બેઠી મારી કાળકાની સરકાર. મોટો છે દરબાર, આ તો મોટો છે દરબાર, મોટો છે દરબાર, આ તો મોટો છે દરબાર. હે સરદારપુર, હે સરદારપુર, હે સરદારપુર મોટો છે દરબાર, બેઠી મારી કાળકાની સરકાર, સરકાર. એ બેઠી મારી કાળકાની સરકાર. જય હો. જય મહાકાળી. તમારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. જય મહાકાળી.
એ હા, મારું મહાકાળી.
વાહ સરદારપુર. એ મોડવા બેઠી ચકલી મસ્કરા મારે. મોડવા બેઠી ચકલી મસ્કરા મારે. મારા સરદારપુરના ભાઈ ઇશ્કરા કરે કરે. બેઠી ચકલી મસ્કરા મારે. મસ્કરા મારે. પછી ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા. ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા હતા. આવતો તો બાપો આવતો તો, આવતો તો બાપો આવતો તો. પછી ઝેણા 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 ઘૂઘરા વાગતા હતા. અલ્યા ઝેણા ઝેણા છોકરા રમતો હતો.
એ હા, મારું સરદાર, હા.
વાહ સરદારપુર. એ પટેલ ભાઈ. આ સરકારી હા. એક મઢમાં બે માતાયું, એક વિહતે મેલડી. એક મઢમાં બે માતાયું, એક વિહતે મેલડી. મેલડી અમે કરવા વાળા, વિહતનું અમે માનવા વાળા, મેલડીનું અમે કરવા વાળા, અમે બોલવા એક વિહતને મેલડી. એ નમો બે માતા એક વિહતને મેલડી.
24,00,011 માં મહાકાળી અખિલ બ્રહ્માંડનું સંચાલન કરવા વાળી માં ભગવતી જોગ માયા અને ઉમિયાનો અંશ કહેવાય અને ભોળિયાનાથ અને એનો આશરો કહેવાય. ભોળાનાથનો જે કાળ કહેવાય એ કાળ રૂપી માં છે. માનું જે સ્વરૂપ વિકરાળ છે એ ભોળાનાથની ઓળખ છે સાહેબ, ભોળાનાથનો આશરો છે સાહેબ અને મા ઉમિયાનો અંશ છે સાહેબ. તો વાલા 24,51,111 એક વાર, બે વાર, એ માડી તાળીઓની શરૂઆત તમે જ કરો. લ્યો ખખડો માડી ખખડો. હા ભાઈ ભાઈ ભાઈ, એ 25,11,111 થઈ ગયા ભાઈ ભાઈ. હે બસ આ એક અંદરથી ભાવ હતો ભીખાભાઈ હો, અંદરથી ભાવ હતો કે એ મારી મહાકાળી કે એમ નાના આંકડે થોડી બેહે, અને નાના આંકડે બેહે ને તો આપણે ધર્મીની લાજ જાય સાહેબ, આપણી આબરૂનો સવાલ છે સાહેબ. 25,11,111ના આંકડાને જોરદાર તાળીઓના ગડગડાટ વધાવી લઈ અને જયકારો કરીએ. મા કાળીના નામનો જયકારો જેટલાના મોઢામાં જબાન હોય માનો જયકારો કરીએ. બોલીએ મહાકાળી માત કી. ભાઈ ભાઈ સાહેબ, 25,11,111ના માનમાં બેનડીઓ થવા દે, થવા દે ગોવિંદજી.